કુલવૃક્ષના માધ્યમથી અમને અમારી 21 પેઢી જાણવા મળી છે.
हम Kulvriksh है, हम अतीत में भी थे, वर्तमान में भी है और भविष्य में भी रहेंगे।
મારો કુલવૃક્ષનો કેવી આઈડી નંબર 54692 છે. કુલવૃક્ષના માધ્યમથી અમારી જે પેઢીની અમને જાણવા મળી છે, એનો ઉદ્દેશ એ હતો કે અમે અમારા છોકરાઓને અને જણાવી શકીએ કે આપણા વડવાઓ ક્યાંથી આવ્યા હતા, ક્યાં આગળ રહેતા હતા, એ બધું અમને કુલવૃક્ષના માધ્યમથી જાણવા મળ્યું છે. અને એ લોકોને બી આવનારી પેઢીઓને ખ્યાલ આવે કે અમારા બાપ દાદા શું કરતા હતા, શું ધંધો કરતા હતા, ક્યાંથી આવ્યા હતા, કુલદેવી કયા હતા, એ બધું અમને કુલવૃક્ષના માધ્યમથી જાણવા મળ્યું છે. કૃષ્ણ, મારું નામ સોની પ્રશાંત કુમાર પ્રવીણચંદ્ર છે. મારા દાદાનું નામ કેશવલાલ છે. હું કડીમાં રહું છું, મહેસાણા જિલ્લામાં. અને કુલવૃક્ષના માધ્યમથી અમને અમારી 21 પેઢી જાણવા મળી છે. અમારી કુલદેવી કોણ હતા એ બી અમને ખ્યાલ હતો નહીં. કુલવૃક્ષના માધ્યમથી અમને અમારી પેઢી અને બાપ દાદાના 21 નામ જાણવા મળ્યા છે. અને કુલવૃક્ષના માધ્યમથી અમને અમારું ગોત્ર જાણવા મળ્યું છે, જે ઉલેસ ગોત્ર આવતું હતું ઋષિઓનું. અને અમારા કુળદેવીના જે નિવેદ આવતા હતા એ બી અમને જાણવા મળ્યા છે. અને નવરાત્રિમાં અમે જે ઉપવાસ કરતા હતા, જે નહોતા કરતા, એ બી જાણવા મળ્યું છે. બહુ સરસ અને સરાહનીય કામ છે કુલવૃક્ષ દ્વારા અમને જાણવા મળ્યું. જય શ્રી કૃષ્ણ.